છોટાઉદેપુર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા ગાંધી જયંતિ નિમિત્તે વયોવૃદ્ધોનું સન્માન કરાયું. 2જી ઓક્ટોબર એટલે દેશના રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની જન્મ જયંતિ. આ દિવસે પ્રદેશ કોંગ્રેસ સમિતિના આદેશ અનુસાર ગાંધીજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરી નગર, તાલુકા, જિલ્લામાં વિશેષ કામગીરી કરી નામના મેળવનાર વયોવૃદ્ધોનું શાલ ઓઢાડી સન્માન કરવાના થયેલા આદેશ અનુસાર છોટાઉદેપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા છોટાઉદેપુર નગરની મધ્યમાં આવેલ સરદાર બાગ પાસે રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની પ્રતિમાને સૂતરની આંટી અને ફુલહાર કરી શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. તેમજ છોટાઉદેપુર નગરના વયોવૃદ્ધ કે જેઓ એ વિવિધ સામાજિક કાર્યો થકી નગરમાં નામના મેળવી હતી તેવા રમેશભાઈ જોશીનું શાલ ઓઢાડી સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે હાથ સે હાથ જોડોના કન્વીનર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા, પૂર્વ તાલુકા કોંગ્રેસ સમિતિના અધ્યક્ષ સોમભાઈ રાઠવા, છોટાઉ તાલુકા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ સુલેમાનભાઈ રલિયા તેમજ કોંગ્રેસ સમિતિના હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા. આવો સાંભળીએ આ અંગે પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
આજે ગાંધી જયંતિ છે અને પ્રદેશ કોંગ્રેસના આયોજન મુજબ અમે આજે ગાંધી જયંતિ ઉપર મહાત્મા ગાંધીનું જે સ્ટેચ્યુ છે એને આંટીનો હાર પહેરાવો અને તેના પછી પ્રદેશ કોંગ્રેસનું આયોજન હતું કે શહેરમાં, વિસ્તારમાં જે સૌથી બુઝુર્ગ હોય, જેમણે સમાજમાં ખૂબ સારા કામ કર્યા હોય, એવા વડીલનું પણ અમારે સન્માન કરવાનું હતું. તો અમારી પાસે અમારા રમેશભાઈ જોશી, જેમને મંત્રી તરીકે આખો વિસ્તાર ઓળખે છે, એમનું સન્માન કરવા માટે અમે અહીંયા પ્રતિનિધિ આવ્યા છે અને અમને ખૂબ ખુશી છે કે આજે અમે એમને મળીએ છીએ, એમના આશીર્વાદ લઈએ છીએ.